મારે ઘરે તો હું ફોટો રાખું છું આમનો, પૂજો અગરબત્તી કરો રોજે રોજ અગરબત્તી કરો, મોદી સાહેબને અગરબત્તી કરો પાછી.
અમારે તો ભાઈ મોદી સાહેબ આવે.
હા, મોદી સાહેબ કેમ?
મોદી સાહેબ. મોદીને વોટ દેણો હોય.
તમે પણ એમને ભગવાન?
હા, ભગવાન માની. હા, અગરબત્તી કરવી પડે, અગરબત્તી રોજ કરીએ.
કોણ આવે?
અમારે તો ભાઈ મોદી સાહેબ આવે.
હા, મોદી સાહેબ કેમ?
મોદી સાહેબ. મોદીને વોટ દેણો હોય. આ ભલે આ બેન બેન ઉપર એ કોણ બધું બેન મોદી પર વોટ દી.
એમ તો ગેનીબેન ઠાકોર હોમાં ઊભા છે ને,
હોય.
કેવો છે માહોલ એમનો?
ઠાકોર તો હે પણ
હમ શું કહેવું એ બાબતમાં? કેમ મોદી કેમ ગમે તમને? મોદી કેમ
આવે એટલે ભાજપ.
હા, કેમ ભાજપને મોદી કેમ ગમે? હા,
ભાજપ કોમ કરે પણ
કોમ કરે? કેવા કોમ કર્યા છે તમારી બાજુ? કેવા કોમ કરે?
મારા અમે પાણી લાવે, પાણી બીજી નહેર બીજી ખોદે માર્ગ ઉઠ.
એમ નહેર ખોદાઈ પાણી આપે એમ. આ ચૂંટણી નજીક છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તે વચ્ચે જ નેતાઓ સભાઓ પણ ગજવી રહ્યા છે, પરંતુ આમ જનતા વચ્ચે આપણે જવાનો પ્રયાસ કર્યો છે. આપણી સાથે બે મતલબ યુવાન જ કહી શકાય એવા અડીખમ વ્યક્તિઓ આપણી જોડે બેઠા છે. કાકા વડીલ ઉંમરના પણ આપણી જોડે બેઠા છે, એમના દ્વારા પણ જાણવાનો આપણે પ્રયાસ તો કર્યો છે, કારણ કે એમના અનુભવમાં અને ઉંમરમાં તો ઘણા મોટા છે, ઘણી ચૂંટણીઓ પણ જોઈ છે. એમના દ્વારા આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કેવો છે બનાસકાંઠામાં ચૂંટણીનો માહોલ, અને આપણે એમને બે ફોટા પણ બતાવીશું જે એમને કયું પસંદ છે અને શા માટે પસંદ છે એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. કાકા, આપણે ચૂસ
અમને તો મોદી સાહેબ પસંદ છે. મોદી
મોદી સાહેબ પસંદ.
મોદી પસંદ છે?
હા, મોદી સાહેબ મને પસંદ છે.
કેમ કેમ મોદી?
પહેલાં કોંગ્રેસ સિત્તેર વર્ષ રહી, સિત્તેર વર્ષ સિત્તેર વર્ષમાં કર્યો શું કોંગ્રેસે? અને મોદી સાહેબ અમારે આવ્યા, અમારે થરાદ વામમાં બિલકુલ પાણી નહોતા, બિલકુલ પાણી, ગામડા બધા ખાલી થઈ જતા હતા. ખબર છે તમને? તમે આજથી પચીસ વર્ષ પહેલાં તમે થરાદ કે વાવ આવ્યા હો તો તમને ખબર પડે, કોઈ ગામમાં રહેવા માગતું નહોતું. બધા હું પાલનપુર, મહેસાણા, હું અમદાવાદમાં બધા નોકરી કરતા, પ્રાઇવેટ નોકરી, બાજરી પાવતા હોય ડીસામાં, ધાનેરામાં. પછી આ મોદી સાહેબ આવ્યા કે નહીં એટલે સીધી સીધી નહેર લાવી અમારે, મોટી નહેર. નહેર આવી એટલે અમારે બધી ખેતીવાડી થઈ ગઈ. અત્યારે ડીસા અને ધાનેરા કે જે પાલનપુરમાં ખેતી થાય ને એનાથી અમારી ત્યાં થરાદની ખેતી સારી થાય.
પણ તમે હમણાં એવું બોલ્યા કે કોંગ્રેસે સિત્તેર વર્ષે કશું જ નથી કર્યું, એવું તો કઈ રીતે થઈ શકે? નર્મદા જે ડેમનો પાયો નાખ્યો છે એ પણ કોંગ્રેસના વખતે થયું છે.
અરે બાબુ, પાયો તો હું મારા ઘરે મકાનનું મુહૂર્ત તો કરો બરો, પણ મકાન બનાવે મારો દીકરો તો એને વધારે ધન્યવાદ તો દેવા પડે ને. મકાનનું મુહૂર્ત કર્યાથી કોઈ મકાન બની ન જાય. અત્યારે હવે આ બસ ડેપો છે, આ ડેપો કેવો બનાવ્યો છે અત્યારે? જેમ હેલીપેડ બનાવે એ ટાઈપનો નથી બનાવ્યો. પહેલાં સુરતમાં બોમ્બેમાં જતા ને તો આવો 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 વિમાનનો આવે ને હેલીપેડ, એ આવો જોવા મળતો. અત્યારે કેટલી ચોખ્ખાઈ છે, એરપોર્ટ ટાઈપનો લાગતો. અત્યારે તમે જુઓ તો ખરા કેટલું મસ્ત બનાવ્યું છે. અત્યારે આમ મજા આવે.
શું લાગે બનાસકાંઠામાં, શું લાગે?
બનાસકાંઠામાં નહીં, પૂરા ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ ભાજપની આવવાની છે.
તમે એટલો કોન્ફિડન્સથી કઈ રીતે કહી શકો?
હું દાવા સાથે કહી શકું, પપ્પુ કાંઈ કર્યું તો કોઈ એને બોલતો કંઈ આવડતું નહીં છે.
કોને?
પપ્પુને, પપ્પુ તો બોલે કેવું છે, જેમ તે આમ તેમ બોલીએ કે મારા કરતા પપ્પુ સારું નહીં બોલી શકતા, એના કરતાં હું સારું બોલી શકું ને. પપ્પુ તો ખાલી આમ ભાષણ કરે છે ને લેકીન ને ટીક ટીક ને ટીક ટીક ને આલુ ડાલો સોના નીકળે. હવે આલુથી કોઈ સોના નીકળે યાર?
તો સન્માનીય નેતા છે ને, તો
આ ભલે સન્માનીય નેતા છે, બરાબર છે, પણ બાકી હવે એ ચાલે નહીં ને, પબ્લિકમાં ન ચાલે, વસ્તીમાં ચાલે ને, એમને વોટ કોઈ ના આપે. ભલે ભલે તાળીઓ પાડે, સભામાં ભેગા થાય.
કોઈ ના આપે વોટ.
અમારે ગેનીબેન છે, અત્યારે ગેનીબેન ઠાકોર છે, બરાબર, કોંગ્રેસના ઉમેદવાર છે. ગેનીબેન સારા છે, પણ જે હોય ભાજપનું કાપે, વતા વ્યક્તિગત કાપે, શંકરભાઈનું કાપે, પરબતભાઈનું કાપે, નકે એ એ લોકો કહે ને કે અમારી સરકાર આવે તો અમે આ કામ કરશું, આ કામ કરશું, આ કામ કરશું, એવું કહે કે ને. એ તો ઘડીક ડેરીના ટાર્ગેટ બનાવે, ઘડીક બનાસ બેંકને ટાર્ગેટ બનાવે, એટલે એમ વોટ ના હાલે વસ્તી. કોઈ વસ્તી બધું જાણે છે કે શું ફાયદો ભાજપ આવ્યા પછી શું ફાયદો કર્યો અને કોંગ્રેસ શું કરતી હતી એ.
તો એ આક્ષેપો કર્યા છે બનાસ બેંક અને બનાસ ડેરી ઉપર, એમના વિશે તમે શું કહેશો? બધા ખોટા છે, તમે શું માનો?
પણ એ તો ખોટા જ છે ને. અત્યારે ડેરી મારી વાત આવડો, પચીસ ટકા તમને દૂધ વધારો આપે શંકરભાઈ આવ્યા પછી, પચીસ ટકા એટલે સીધે સીધો પચીસ ટકા તો ખેડૂતને નફો એ બની જાય. તો પચીસ ટકા તો પેલું બને કે ન આપણે દૂધમાં નફો આવે કે ના આવે, દૂધ ભરાવે એ ટાઈમે તો પચીસ ટકા આવીને પચીસ ટકા નફો હાલે, એટલે પચાસ ટકા નફો બેસે ને. બીજા કયા ધંધામાં પચાસ ટકા નફો બેસે?
પણ એમના આક્ષેપો છે કે બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, ક્યારે આજ દિવસ સુધી ભરતી નથી થઈ. કોણ ભરતીમાં આવે છે, કઈ પ્રશાસનથી અથવા કેવી પ્રકારની સિસ્ટમથી, કયા સમાજના લોકો, આ બધું કઈ રીતે, એમના આક્ષેપો એ પણ છે ને.
એ ભલે કે અત્યારે તમે ડેરીમાં જઈને સ્ટાફને પૂછો, દરેક સમાજના માણસો છે, ઠાકોર સમાજના માણસો છે, દેસાઈ સમાજના છે, દરેક સમાજના અઢારે કોમના માણસો છે. એવું કાંઈ નહીં ચૌધરી આવે અંદર બધાય. અમારા ગામનો ચૌધરી, અમારા ગામમાં મોટા મોટા ચૌધરીના વોટ છે, પણ ચૌધરીનો છોકરો એક પણ ડેરીમાં નથી, બધાએ બીજી અન્ય કોમના માણસો છે. એટલે એ બધા શું છે, વોટ લેવા માટે કરીને અમારો માણસ નથી લેતા, નામ છે ને તામ. અત્યારે ધારો કે દૂધના ડિરેક્ટરો છે, તો દૂધ ડેરીમાં ડિરેક્ટરો બધી કોમના છે, એ તો એના ચૌધરીને લેવા જ ના લઈ શકે, પણ ના લે, કારણ કે એ માણસ હજમે છે કે આપણે કાયમી રાખવું હોય તો દરેકનું ભલું કરવું પડે. તો ભાજપ સરકાર એ રીતનું જ કરે, દરેકને ટિકિટ આપી છે.
ગેનીબેન ઠાકોર ફોર્મ ભરાવા ગયા ત્યારે રડી પડ્યા હતા અને એમને આખું ઇમોશનમાં.
એ એમ કે હું થોડા રડીને વોટ લઉં ને આમ થોડા ભાવુક બન્યા એટલે વસ્તી થોડે મારા હમી થઈ જાય અને મને થોડો વોટ આપી દે, પણ એમ એમ ભાવુક થયા કોઈ વોટ આપે નહીં. વસ્તીને માત્ર ને માત્ર વિકાસ જુએ છે હાલની તારીખ તારીખમાં. બીજું એક કે આપણે ગમે તે કમાઈએ તો આપણે ઘરના પૈસાથી કમાઈએ, ઘરના મહેનતથી પૈસા કમાવીએ, કોઈ સરકાર તમને હમેથી આપે નહીં. પણ એક કે આપણે જે રૂપિયા કમાવીએ એ શાંતિથી હોજે આરામથી આપણે ઊંઘી લઈએ, બીજું કોઈ વાતની તકલીફ નહીં. નકે બીજા માણસો ત્યારે ભાજપ કોંગ્રેસની સરકાર હતી ને એ ટાઈમે કાયમી દંગા કરતી હતી. અહીં મારે પાલનપુરમાં આવવું હોય તો કાઠું હતું, પહેલાં પૂછવું પડે કોકને ફોન કરીને કે ભાઈ દંગો તો નથી ને, પેલો કરફ્યુ તો નથી લાગેલી ને. અમદાવાદમાં ફોન કરવા પડતા દવાખાને બીજા, ભાઈ કરફ્યુ બીજી છે નહીં ને, કે અમે કઈ રીતે ફસાઈ જતા માણસો, અઠવાડિયું અઠવાડિયું ઘરે ના આવતા માણસો, ખબર હે.
પ્રિયંકા ગાંધી આવે છે, તમારા લાખણીમાં જ આવે છે.
હવે પ્રિયંકા આવવાથી માટે કોઈ વોટ આપી દે એ તો એમને પ્રોટોકોલ કરવો પડે. મોદી સાહેબ કાલે આવવાના છે ડીસા, એટલે મોદી સાહેબ આવશે એટલે બધી વસ્તી બધી ભાજપને વોટ આપવાની. એટલે પ્રિયંકા જોડે હું આવું તો બધી વોટ અમે લઈ લે.
મતલબ બધું કમાલ તો મોદીનો છે, અહીં સ્થાનિક ઉમેદવારથી કોઈ લેવા દેવા જ નથી ને.
અસ્તાઇકને કોઈ લેવા દેવા નથી. આ તો રેખાબેનને ટિકિટ આપવી પડે, ગમે તેને ટિકિટ આપી હોત ને, તારો તમને મને ટિકિટ આપી હોત ને તો એ મોદી સાહેબને જોણીને વોટ વસ્તી દેવાની હતી, કારણ કે વિકાસ ખૂબ એટલો બધો હોય.
પણ આપણે જોડે તો એટલા બધા પૈસા કેવા છે કે કેવી રીતે ચૂંટણી કેવી રીતે લડાય? આપણે તો તાકાત નથી.
અરે બાપુ, પૈસાથી ચૂંટણી ના લડાય યાર.
ના, પૈસાથી ચૂંટણી લડાય છે એ બી તમે ખોટું પાછું. ના,
બધા કે ભલે પૈસાથી ચૂંટણી ના લડાય, એના મોદી સાહેબના નોમથી વોટ આવે. એ ભલે આવે, એમને શું પ્રચાર કરવા પડે, બાકી પ્રચાર ના કરે ને સાહેબ તો હું દાવા હાથે કહું ભાજપ સરકાર જ આવવાની છે. અને આપણી બનાસકાંઠાની ટિકિટ સીટ છે ને એ તો પાંચ લાખથી તો આરામથી જીતવાની જ છે.
પાંચ લાખની લીડ છે. તમે સી આર પાટીલ લાગો છો, તમે બીજા સી આર પાટીલ છો, કારણ કે
સી આર પાટીલ નહીં, અમે છે ને અમે અમે થરાદવાળા પણ દાવો કર્યો છે કે આપણે જે આ બધી બનાસકાંઠામાં છે ને તો વધુ વધુ અમે થરાદવાળા લીડ આપવાના છીએ. અમે અમે એ ટાઈમે નક્કી કરી દીધું આ થરાદ.
તમે ભાજપના કટ્ટરી છો, કાર્યકર્તા લાગો છો કોઈ
નહીં નહીં, હું આમ આદમી માણસ છું, આમ પબ્લિકમાં ફ્રેન્ડ.
મોદીના ફેન.
મોદી સાહેબ આવ્યા કે નહીં એ ટાઈમથી અમે મોદીના ફ્રેન્ડ બની ગયા. પહેલાં મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી બન્યા કે નહીં, તમે આ ડાલો રહ્યું કે નહીં, ડાલામાં અમે બેસીને થરાદમાં ભાઈ અમદાવાદમાં મિટિંગમાં ગયા હતા, એટલે અમને પ્રેમ છે મોદી સાહેબ પર.
તો આપણે
હું મારે ઘરે તો હું ફોટો રાખું છું આમનો, પૂજો અગરબત્તી કરો રોજે રોજ
હા,
કરવી પડે મારે, અગરબત્તી કરવાની છે મોદી સાહેબને.
અગરબત્તી કરો, મોદી સાહેબને અગરબત્તી કરો પાછી.
મતલબ તમે આમને દેવ ભગવાન માનો છો
પણ ભગવાને મારે પાણી વગર જે પાણી ના હોય તમે શું કરી શકો?
પાણી ના હોય તો શું કરવાનું?
પહેલાં પશુપાલન કરવું હોય, ખેતી કરવી હોય, અને પાણી વગર તમે કરો છો એમ મૂકો.
એમ?
પાણી વગર શું કરીએ?
તમે પણ એમને ભગવાન માનો? તમે અગરબત્તી કરો એમને?
હા, ભગવાન માણીએ. હા, અગરબત્તી કરવી પડે, અગરબત્તી રોજ કરીએ.
શું વાત છે?
પાણી ના હોય તો શું કરવાનું? ખેતી ક્યાંથી કરવાનું? પશુપાલન ક્યાંથી જીવાડવાનું? શું કરવાનું પછી?
શું લાગે છે કે દેશમાં કોણ બનશે વડાપ્રધાન?
એમાં મોદી સાહેબ જ બનવા જોઈએ, બીજા કોઈ તાકાત નહીં બને એમ. હા,
ઇન્ડિયા ગઠબંધન સામે થયું છે, બધા પક્ષો એક થયા છે
ના ના, એ તો મોદી સાહેબનું જ રહેવાનું, ઇન્દિરાનું નહીં રહેવાનું કોઈ છે.
એમ?
હમ
એ નથી જીતવાના તારે તો ગઠબંધન કર્યો છે એમને નક્કી તો આપણે જીતવાના હા ને, એટલે ગઠબંધન બધું ભેગું કર્યો છે. આ મારી વાત, આપણે કુટુંબમાં મોટું કુટુંબ હોય તો ભેગું ચાલે ખરું? દસ તમે પાંચ ભાઈ હોય, પાંચ ભાઈનું ભેગું કુટુંબ ચાલે? ન ચાલે, એ તો વેરાઈ જાય. મોદી સાહેબનું એક હથ્થો શાસન છે. મોદી સાહેબ નિર્ણય જે લે ને એ પૂરું કામ કરે. જે પોતે વચન આપ્યા ને પહેલાં એ વચન પૂરા કર્યા બધાય. બીજા આમના ત્યાં ગઠબંધન માટે વચન પૂરા થાય, વચન પૂરા થાય એ તો ખાલી ફેંકે.
મોદી સાહેબના એવા કયા કામ છે કે તમને બહુ પ્રિય છે?
મોદી સાહેબના જો પાણીનો પ્રશ્ન મોટામાં મોટો ખરો કે નહીં, એક પાણીનો પ્રશ્ન, પછી શિક્ષણ, પછી ભરતીમાં દરેકમાં ભરતીવાળો કમ્પ્લીટ.
ભરતીમાં તો કૌભાંડ થાય છે અને લોકો તો ઘણા બધા એવા પેપરો ફૂટે છે અને વિદ્યાર્થીઓ આંદોલન કરે છે, જ્ઞાન સહાયકની ભરતી માટે આંદોલન થાય છે અને ઘણી બધી જગ્યા ઉપર કે એમનું સતત ભરતીના વિરુદ્ધમાં છે એવું લોકો કહે છે.
લોકો ભલે કે પણ પેપર ફોડે કોણ નથી તમે?
સરકાર કોની છે?
સરકાર ભલે એ ભાઈ ફોડે,
સ્ટ્રીક સરકારમાં કોણ ફોડે? એ તો સરકારની ભૂલ કે કોઈ વ્યક્તિની ભૂલ?
પણ કોંગ્રેસ વાળા કોંગ્રેસ વાળા ફોડે છે.
હા,
કોંગ્રેસ કોંગ્રેસ વાળા છે કે નહીં? કોંગ્રેસના કાર્યકર્તા કોંગ્રેસ વાળા ફોડે છે પેપર.
કોંગ્રેસ વાળા પેપર ફોડે? સરકાર મોદીની છે, ભાજપની સરકાર છે ને કોંગ્રેસ વાળા પેપર કઈ રીતે ફોડે? તમે તો
કોંગ્રેસ વાળા તો મોદી સાહેબનું નામ ખરાબ કરવા માટે, છબી ખરાબ કરવા માટે કોંગ્રેસ વાળા ફોડે છે.
તો પણ શા માટે એવો ચાન્સ આપે સરકાર? શા માટે ચાન્સ આપે?
સાહેબ સરકાર ચાર્જ નથી આપતી, ફૂટી તો જાય જ ને યાર.
તો કઈ રીતે ફૂટે પેપર?
બધા એરા અંદર બેઠા હોય, પૈસા આપે તે ગમે તે માણસ હોય, ઓલો જે નોકરીવાળો, તે પૈસાના હિસાબથી
તો તો કોંગ્રેસ પણ તો તો કોંગ્રેસ પણ ઈવીએમ નો આરોપ લગાવે છે કે નરેન્દ્ર મોદી ઈવીએમ સેટ કરેલા છે. તો
એ કોંગ્રેસવાળા લગાવે તો કોંગ્રેસ સરકાર આવે એ કેમ ઈવીએમ?
ના, પૈસાથી જ બધું થતું હોય તો નરેન્દ્ર મોદી તો એવું પણ કરી શકે. તમે શું માનો?
તો બે બે જગ્યાએ તો કોંગ્રેસની સરકાર, એણે કેમ નથી કીધું કે અમારે ઈવીએમથી અમે જીતી ગયા, એવું કહેતા નથી. અને જે ભાજપ આવે એ જ કે ઈવીએમ તકલીફ, એટલે એ એ આવે એ ઈવીએમની તકલીફ ના હોય.
પણ ઈવીએમ માટે તો સુપ્રીમ કોર્ટે હવે સ્પષ્ટતા કરી દીધી છે કે એમાં કોઈ ગરબડી નથી ને કોઈના જોડે ગરબડી લાગતું તો એ એવિડન્સ આપી શકે ને.
હું આ કહું છું કે નથી ઈવીએમની તકલીફ, એ તો એમને એમને શું ખબર કે એમની ટિકિટ સીટો નથી આવતી ને એટલે એ ઈવીએમનું કહે. બાકી હા
આ આપણી સાથે બીજા કાકા પણ છે, એમને દાળ દાળ જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેવું છે ચૂંટણી વિશેનો માહોલ?
ચૂંટણી વિશ્વમાં છે, આપણે કમળે જ આવશે આ ફેરે.
કમળ જ આવશે? કેમ કમળ જ
હોવે, કેમ કે એમના કોમ બોલે છે, એમનો વિકાસ બોલે છે.
એમ? પણ નરેન્દ્ર મોદી વિશે તમે શું કહેશો?
નરેન્દ્ર મોદી સાહેબ એકદમ ગુડ છે, પણ નીચેના માણસો અમુક ટાઈમમાં થોડું પડતું કરે એટલે આ થોડા ઊંચું નેચું થઈ જાય,
મતલબ કે નીચે ગરબડ છે એ વાત પાકી.
એ વાત બાકી છે. પણ સાહેબને સાહેબે તો ઘણો સપોર્ટ કર્યો પબ્લિકને, જે જોયું હતું બધું આપ્યું. આજ ખાવાનું હોય, પીવાનું હોય, બધું સારી રીતે આપે છે, પણ નીચેના માણસો ઊંચું નેચું કરી નાખે એ
આ અહીંયા સ્થાનિક લેવલે ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ અથવા રેખાબેન ચૌધરીનું, તમારું શું માનવું?
એમાં તો હાલ કોઈ નક્કી ના કહેવાય. થોડું ઉપર બોલે છે બીજેપીનું, થોડું વાતાવરણ થોડું સારું લાગે. હા,
મતલબ ગેનીબેન ટક્કર તો આપશે એ વાત પાકી?
ટક્કર તો આપશે, પણ તો એ હવે આ તો કેવું હોય, પબ્લિકના પાછળ છે. હા,
પબ્લિક પબ્લિક ઉપર ડિપેન્ડ. મારો તમને એક સવાલ છે કે તમે થોડા ઉંમરમાં લગભગ પાંત્રીસ એક ચાલીસ ચાલીસ એક વર્ષ થયા હશે તમને.
પાંત્રીસ વર્ષ
હા કાકા, દેખો કાકા તો એમને
અમે તો મજબૂત કરીએ. અમારે તો મોદી સાહેબ છે, મોદી વગર અગરબત્તી ભગવાન
હા તમે તમે
ભગવાન સાહેબ ને ભગવાન છે યાર, આ તો ભગવાન છે સાહેબ નથી, ભગવાન છે.
ભગવાન છે એકદમ. ભગવાન છે, અગરબત્તી રોજ કરવી પડે અમારે.
આ સાહેબ મારી વાત મારી વાત સાંભળો,
તમે બહુ આશિક નથી થઈ ગયા એમના?
આશિક થઈ ગયા છે.
બહુ આજે
જેમ આપણે સરદાર સાહેબની ધારો કે હવે છીએ, સરદાર સાહેબને હવે આપણે યાદ કરા ને, એ ટાઈમે કોઈ યાદ નતા કરતા, બરાબર? આ જ્યારે સાહેબ આ હાજર નહીં હોય ને એ ટાઈમે આપણે બધા યાદ કરતા હશે. વિશ્વ લેવલનો આ નેતા છે, આ આમ આમ નેતા નથી, વિશ્વ લેવલનો નેતા છે એમ. એટલે આ આ ચાલશે દુનિયામાં, આ ભારત ભારતમાં નહીં પણ વિશ્વમાં ચાલશે એમ.
વિશ્વમાં ચાલશે. બાળકી બાળકી પણ આપણી સાથે છે.
બચ્ચા તારે હું
કોણ જીતશે?
મોદી કી ગાર્ડન.
મોદી કી ગારંટી. અરે વાહ, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, અરે એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આ મોદી કી ગેરંટી, આ બાળકી ડાયરેક્ટ એવું બોલી છે કે મોદી કી ગેરંટી. અહીંયા આવો. આ આ કોણ છે? આને ઓળખે છે? તો આ બાજુ ફરી જાય, માઇક સામે ફરી જાય. આ હા, આ કોણ છે?
મોદી.
મોદી. આ તું ઓળખે છે એમને?
હા,
ક્યારથી ઓળખે છે મોદી? ક્યાં
ટીમાં આવવાના
ટીવીમાં આવે છે એટલા માટે. આને ઓળખે છે એમને? એ આમને આમને ઓળખે છે?
આ કોણ છે?
આમને
ના ના
હા, આમને નથી ઓળખતા?
આ પપ્પુને ના ઓળખે કોઈ યાર, કોઈ ના ઓળખે.
હા, તો રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા નીકાળી હતી, આગળ પદયાત્રા નીકાળી હતી, આખા દેશમાં તેમણે લગભગ ચોસઠસો કિલોમીટર જેવા ભ્રમણ પણ.
પપ્પુના.
આ ફેરે પણ ભારત જોડો ન્યાય યાત્રાના માધ્યમથી અલગ અલગ રાજ્યોમાં એ લોકોએ એક યાત્રા નીકાળી છે. શું માનશો તમે, શું કહેશો એ બાબત?
હવે આ રાહુલ ગાંધી હે કે નહીં, એને હાલ કોઈ કોમ હે નહીં, એની સરકાર આવી નથી જાય. નવરા બેડા એટલે શું ભારત જોડો યાત્રા, ને કે ભારતને તો જોડી લીધી હતી આપણે સરદાર સાહેબે ભારત જોડ્યું હતું, એને દાડે એક એકતા કરી હતી સરદાર સાહેબે. હવે આ શું ભારત જોડે? ભારત તો જોડેલું છે જ, બરાબર. આ તો ઇટલીનો ભોણિયો છે એટલે આને બકા કે તું હવે ઇટલી જતો રહે, હોય ખોટો હેરાન ના થા અને ખોટા ખર્ચા મત કરે, એ કરતાં કોઈ ગરીબોને પૈસા હાલતો તારે સારું રહેશે.
ઇટલીના ભાણીઓ એટલે આ એમના
ઇટલીનો ભોણિયો એટલે પછી સોનિયા ગાંધી કાની છે?
ઇટલીની
તો ઇટલીની છે ને, તો હું પોતે ભારતમાં શું કરવા આવ્યા છે? અને આ તો બધાને કોઈને ખબર નથી ને કે આ તો
અને વર્ષો પહેલા આવ્યા હતા ને, એમના તો પેઢીઓના પેઢીઓ વડાપ્રધાન પણ છે ને એમણે
આ તો શું હે, પહેલાં વસ્તીને ખબર નથી ને કે આ તો ભારતના કટ્ટર માણસો છે. આ માણસોને તો ખરેખર દર્શન ન થાય. આ તમે ફોટો કેમ લઈને ફરો છો?
ફોટો ત્યાર લઈ અમારા માટે તો કોઈ ભાજપ કોંગ્રેસ નથી હોતો, અમે તો નિષ્પક્ષ હોઈએ ને.
તમે ભલે લે કે આ નથી ને, આના અમે દર્શન કરવા નથી માંગતા, કારણ કે આ તો ઇટલીના ભણજ્યા છે ને.
પણ એ તો યાર અધિકાર છે યાર, તમને પસંદ નથી પણ અમને તો અમારે તો બધું જ દેખવું પડે છે ને. કેમ હવે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ઉભા છે, એમના લાખો સમર્થકો હશે.
અરે ગેનીબેન તો એમ ભલે, ગેનીબેન બીજી ખરાબ માણસ નથી, એનો પક્ષ ખરાબ છે. એના પક્ષ ગેનીબેન તો ભાજપમાં હોય તો દસ લાખ વોટે જીતે, પણ એમના આ કોંગ્રેસના લીધે નથી જીતવાના. બોલો ને કે ભાજપની ટિકિટ મળી તો દસ લાખે ગેનીબેન જીતવાના હતા ને, બરાબર. આજ તમને મોદી એમ લાગે કે તમે ખાલી આ મોદીના ભક્તો, તમને કદાચ એવું લાગતું હશે કે આ ભાઈ મોદીના ભક્ત છે, પણ આ જીતશે ત્યારે તમને ખબર પડશે કે કેટલા વોટે જીત્યા છે ને કેટલી સીટો લીધી છે.
આ મોદી ભક્તો અમે ડાયરેક્ટ, કારણ કે અમે તમારા ઉપર આક્ષેપ ના કરી શકીએ, દરેક વ્યક્તિને અધિકાર છે, પરંતુ તમે એક તરફી બોલો છો એટલે અમને એવું લાગે છે કે જનતા બી કદાચ એવું કહેતી હશે કે આ રામ ભક્ત અથવા તો મોદી ભક્ત બોલે.
પણ સાહેબ આણે તો રામ મંદિર બનાવ્યો, વિશ્વ કેદારનાથ મંદિર બનાવ્યા, બધા મંદિરો આપણે મહાકાળી માતાનું મંદિર બનાવ્યો, બરાબર. અને આ સાહેબ જે દાડે નહીં હાજર હોય ને એ દાડે તમને યાદ આવશે કે મોદી સાહેબ કેમ અત્યારે સરદાર સરદાર સાહેબને આપણે કેટલા યાદ કરીએ, એનાથી આને વધારે કરવાના યાદ છે આપણે, કારણ કે હિન્દુત્વ માટેનું બધું આ જ કામ કરે મોદી સાહેબ જ કરે, બીજો કયો કયો વીર કરે એક તો કહો મને બતાવો તમે.
એટલે હિન્દુત્વ સાથે કોઈ વિકાસની જરૂર ખરી? ખાલી હિન્દુત્વને ધર્મ જ જોઈએ છે?
કે હિન્દુત્વનું ખરો ને વિકાસનો બંને વસ્તુ છે ને આપણે જોડે તો વિકાસ એ કરે છે ને, ભેળા ભેળા વિકાસ કરે. કોઈ ગામ એવું ખાલી નથી કે એના ગામમાં વિકાસનું કામ ન ચાલે, હે જી, એટલે બધું કામ ચાલે જ છે. અત્યારે કોઈ અમારા ગામડા તમે આવો ખબર પડે કે કોઈ ગામ એવું નથી કે કોઈ વરંડો ના બનતો હોય, કોઈ ચશ્મા ના ન બનતું હોય, કોઈ વૃક્ષ ન વાવતા હોય, શાળાનું કામ ન બનતું હોય, રોડ રસ્તા ન બનતા હોય, બધું કામ વિકાસ ગામ ગામ ચાલે જ છે ને. બીજા ભલે કોંગ્રેસવાળા કાપે, બીજા કોંગ્રેસવાળા કર્યું શું છે એ તો કહો કે મને આ કોંગ્રેસવાળાએ કર્યું.
મતલબ કે તમે એ મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા પહેલાં, એ પહેલાં કોઈ કોંગ્રેસે કામ જ નથી કર્યું એવું કહેવા માંગો છો?
બરાબર બાપુ, કરીને તો કર્યું, પણ શું કર્યું એમ કહો, મને તો કોમ લાગતું નહીં.
પણ એ સમયની ટેકનોલોજી, ફેસિલિટી, એ પ્રકારનું બધું અર્થતંત્ર એ પ્રકારનું હતું, તે એમને એમના રીતે કર્યું છે. તો એવું કહી શકાય, તમારે બી એવું કે એવું કહી શકાય કે બધું મેનેજ કરીને ચાલી
મારી વાત સાંભળો, અમારે ગામમાં ધારો કે તમે એક અમારા ગામડે તમે આવો તો પહેલાં ટ્રેક્ટર એક કે બે ટ્રેક્ટર હતા, અત્યારે સાહેબ એક એક ઘરે પેટી પેટી ટ્રેક્ટર છે. અમારા થરાદ વામની અંદર બધા પેટી ટ્રેક્ટર. તમે થરાદને વામમાં ખાલી આવીને સેલ્સમેન નહીં, તમે ખાલી ચેક કરો કે ભાઈ તમે કેટલા સેલ કરો ટ્રેક્ટર, તો મૂળ તો એમને આવક છે તો ટ્રેક્ટર લેતા હશે ને. ઘરે ઘરે ગાડીઓ છે, ઘરે ઘરે બાઇક છે, ઘરે ઘરે ટ્રેક્ટર છે.
શકે? લોન ઉપર છે, ઈએમઆઈ.
અરે લોન ઉપર તો પાંચ લાખની લોન હોય પણ ઘરે વીસ લાખનો ધન હોય ને, એની જોવાનું. અમે અમે એવી આવકે અમે થતી હોય ને.
પેટ્રોલ સો બાર પહોંચી ગયું છે અને તેલનો ડબ્બો અને એવા કેટલી મોંઘવારી છે, ગેસનો બાટલો અગિયારસો બારસો રૂપિયા. આ આમ જનતા રાડો ઉડાડે છે ને આ અમે તો ફરીએ, અમને ખબર છે, કારણ કે આવી પરિસ્થિતિમાં તમે એક એંગલમાં ફક્ત વિકાસ એટલે કોઈ રોડ રસ્તા એના સિવાયનું પણ તમે આ મોંઘવારી વિશે કંઈ કહેશો?
હવે પેટ્રોલ તમે હજ કે પેટ્રોલનો તમે બધા કહો સો રૂપિયા પેટ્રોલ પેટ્રોલ, પણ પેટ્રોલ તો અમારે ખેડૂતને ઘણું જોતું જ નથી ને. ડીઝલ જોઈએ બરાબર, ખેતી પૂરતું ડીઝલ, પણ તે અમે દૂધના પૈસા આવે, અમે શાકભાજી અમારે જે કરે ને એને પચાસ રૂપિયા તો કિલ્લાના પચાસ સાઠ રૂપિયા શાકભાજીના આવે.
ડીઝલના ભાવ તો વધ્યા છે ને,
જીરાના વચ્ચે તેર હજાર રૂપિયા મણના થયા તાર તો કોઈ કહેતો નથી અમારા ખેડૂતને કે મને ભાવ આવે.
તો રાયડાના ભાવે પણ સાત આઠ વર્ષથી એ જ સ્થિતિમાં છે ને.
સાત આઠથી ભલે રહ્યા, ગઈ સાલ તેરસો રૂપિયા ભાવ હતો ને, અને અત્યારે મોદી સાહેબના ભાજપ સરકાર આવ્યા પછી હાલ અગિયારસો ને ત્રીસ રૂપિયા ખરીદે છે ને સંઘમાં રાયડો. કેમ નવસો રૂપિયા આઠસો રૂપિયા કેમ કહો, તેરસો ને અગિયારસો ને ત્રીસ રૂપિયા ખરીદે રાયડો સંઘમાં અમારે હાલે, અને પંદર દિવસે વીસ દિવસે પેમેન્ટ આવે ખાતામાં ડાયરેક્ટ. એને એ નહીં દેખવાનું પાછું.
કેટલી સીટો આવશે? અબકી બાર ચારસો બાર નરેન્દ્ર મોદી કહે છે, તમને શું લાગે છે?
મને તો મારું લાગે ચારસો પાર આવી જવાની ટિકિટ આવશે, આરામથી આવશે.